નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રધાનમંત્રી વિકાસ કૌશલ્ય તાલીમ યોજના હેઠળ તાલીમાર્થીઓને સર્ટિફિકેટ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આમોદની સ્વામિનારાયણ સ્કૂલ ખાતે પ્રધાનમંત્રી વિકાસ કૌશલ્ય તાલીમ યોજના તેમજ સ્કિલ ઇન્ડિયા હેઠળ તાલીમાર્થીઓને ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે સર્ટિફિકેટ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આમોદ શહેર તેમજ તાલુકામાંથી લાભ લેવા બહેનોએ હાજરી આપી હતી. આ પ્રસંગની શરૂઆત દીપ પ્રાગટ્ય ધારાસભ્ય ડીકે સ્વામી તથા આમોદ નગરપાલિકા પ્રમુખના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ વેળા આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ, સરભાણ ગામના પટેલ સમાજના આગેવાન એવા અશોકભાઈ પટેલ તેમજ તાલુકાના અગ્રણીઓ તથા સ્કિલ ઇન્ડિયા હેઠળ યોજનાના સગુપ્તાબેન પટેલ તેમજ સ્કિલ ઇન્ડિયાના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં બહેનો ગામે ગામથી સર્ટિફિકેટ તેમજ યોજનાનો લાભ લેવા હાજર રહ્યા હતા.